Farmer registry માટે સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જઈને ગુજરાત farmer registry એવું ટાઈપ કરવાનું છે. એમાંથી પહેલી સાઇટ પસંદ કરવાની છે, એટલે તમારી સામે એ કંઈક આ રીતની એ ડેસ્કટોપ પર સાઇટ ખુલશે, એગ્રી સ્ટેક નામની, જેની અંદર બાજુમાં તમને જો મેનુ આપ્યું છે લોગિન એ, જેમાં farmer પસંદ કરવાનું છે. નીચે ન્યૂ યુઝર એકાઉન્ટ એ પસંદ કરવાનું થશે. અહીંયા ઉપર એન્ટર your આધાર નંબરમાં એ તમારે જે તે ખાતેદારનો આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરવાનો છે અને દાખલ કર્યા પછી નીચે સબમિટ આપવાનું, એટલે તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી છે એને અહીંયા તમારે એ ફિલ કરી દેવાનો થશે અને ત્યારબાદ નીચે વેરીફાઈ છે એ ત્યાં વેરીફાઈ કરીને તમે તમારો નવો પાસવર્ડ છે એ જનરેટ કરવાનો થશે. એ પાસવર્ડ જનરેટ કર્યા પછી જ એ તમે લોગિન કરી શકશો. તો મેં અહીંયા એ ઓટીપી છે એ ફિલ કરીને મારો પાસવર્ડ બનાવી લીધો હશે, વેરીફાઈ પણ થઈ ગયું છે. તો હવે આપણે સીધા એ લોગિન કરીએ છીએ. લોગિન કરવા માટે ફરી વખત તમારે છે એ સાઇટ પર જવાનું થશે. આપણે વેરિફિકેશન છે એ કર્યું છે, એટલે આ રીતની છે વિગત છે એ તમારી સામે છે એ ખુલે છે અને જેની અંદર આ બધી બાબતો છે એ તમને બતાવે છે. તે ખાતેદારની નામ, એની ઉંમર, તે જન્મ તારીખથી માંડીને એનું સરનામું, બધી વિગતો છે એ તમને અહીંયા બતાવશે. અહીંયા એનો મોબાઈલ નંબર છે એ પણ ફરી વખત છે એ તમારે દાખલ કરવાનો થશે અને બહારની સાઈડ તમે એ ક્લિક કરશો એટલે હમણાં મેં તમને કીધું કે એ પાસવર્ડ છે એ તમારે જનરેટ કરવાનો થશે. ત્યારબાદ તમારે ફરી વખત આ સાઇટ પર જઈને લોગિન કરવાનું થશે. હવે આપણે અહીંયા જોઈએ તો અહીંયા તમને આપ્યું છે farmer, લોગિન કરવાનું છે, એટલે farmer સિલેક્શન કરીશું. ત્યાંથી આપણો જે મોબાઈલ નંબર છે તે આપણે નાખવાનો થશે. મોબાઈલ નંબર નાખ્યા પછી તમે જે કાંઈ પાસવર્ડ બનાવ્યો છે તે પાસવર્ડ છે એ તમારે એન્ટર કરવાનો થશે. આપણે પાસવર્ડ છે એન્ટર કરી દઈએ. પછી તમને નીચે કેપ્ચા કોડ આપ્યો છે, તે કેપ્ચા તમારે દાખલ કરવાનો થશે. અહીંયા કેપ્ચા પણ આપણે કેપ્ચામાં ભૂલ ન થાય તેની ખાસ કાળજી રાખશું, નહીંતર લોગિન સક્સેસ થશે નહીં. કેપ્ચા આપણે દાખલ કર્યો, હવે લોગિન કરીએ એટલે સક્સેસફુલ બતાવે છે. એટલે અહીંયા તમે જેના નામનું લોગિન કર્યું છે તેની નામ, જન્મ તારીખ, એની ઉંમર, એનું સરનામું એ બતાવશે. અહીંયા એનો મોબાઈલ નંબર બતાવશે. એના પછી તમારે રજિસ્ટર એજ farmer માં જવાનું થશે. અહીંયા પછી do want change your registered mobile number, તો ભાઈ તમે મોબાઈલ નંબર ચેન્જ કરવા માંગો છો તો આપણે આપી દઈશું અત્યારે નો.
એટલે આ રીતનું આખું એક મેનુ ખુલશે, જેમાં મોબાઈલ નંબર અને અહીંયા જે તે વ્યક્તિની ડિટેલ બતાવશે. નામમાં સુધારો હોય તો તમારે અહીંયા નામ છે એ અંગ્રેજીની સામે ગુજરાતી છે આપેલું છે, એનો અહીંયા સ્કોર આપ્યો હશે સો ટકા છે, પણ નામમાં થોડોક ફેરફાર છે એટલે હું થોડોક સુધારી નાખું છું. ગુજરાતીની અંદર તમારે લખવાનું થશે. નામ મેં અહીંયા સુધાર્યું છે. એની નીચે તમારે category S C, S T, O B C, general પસંદ કરવાની થશે. ત્યારબાદ અહીંયા ખાતેદારના જે પિતાનું નામ, અર્થાત અહીંયા જે નામ આપ્યું છે તેના પિતાનું નામ છે તમારે અહીંયા લખવાનું છે. અહીંયા હું લખી નાખું છું. ત્યારબાદ એના પછી ગુજરાતીની અંદર બાજુના ખાનામાં છે ગુજરાતીમાં નામ છે એ ટાઈપ કરવાનું થશે. તો પછી વાત કરીએ તો અહીંયા તમને એની વિગતો છે એ દર્શાવે છે. એમાં અહીંયા પાન નંબર છે કે અન્ય કોઈ બાબત છે એ તમારે જો ભરવી હોય તો આ કાંઈ કોઈ ફરજિયાત નથી. બેંકની વિગત છે, બરાબર છે, બેંકનો એકાઉન્ટ નંબર એની કોઈ જરૂર રહેતી નથી. જો તમારે ભરવી હોય તો નીચે એનું સરનામું, એનું રહેઠાણ એ ઓટોમેટિક છે તમને અહીંયા જનરેટ થતું એ બતાવે છે. આ બધી વિગતો ચેક કરીને અહીંયા નીચે તમે આવશો એટલે લેન્ડ ઓનરશીપ ડિટેલ તમને બતાવશે. અહીંયા તમે નીચે સિલેક્શન કરશો એટલે તમારે ઓનર આપવાનું થાય. ત્યારબાદ એની નીચે અહીંયા આપ્યું છે ઓક્યુપેશન ડિટેલ, એમાં તમારે એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ farmer આ બંને છે આપણે સિલેક્શન કરી લઈએ છીએ. ત્યારબાદ લેન્ડ ડિટેલ્સ, એની અંદર આપણે વાત કરીએ તો ફેક્સ લેન્ડ ડિટેલ્સ એ આપણે પહેલાં પસંદ કરીએ છીએ, કારણ કે તમારે જમીન છે એ અહીંયા દર્શાવવાની થશે. એટલે આ રીતનું આખું એક મેનુ ખુલશે, જેની અંદર સૌપ્રથમ રાજ્ય, ત્યારબાદ જિલ્લો અહીંથી આપણે પસંદ કરીએ તો જિલ્લો પસંદ કર્યો. ત્યારબાદ વાત કરીએ તો એનો તાલુકો પસંદ કરવાનો થશે અને કયા ગામની અંદર જમીન છે તે ગામ છે એ તમારે પસંદ કરવાનું થશે. અહીંયા એનો સર્વે નંબર છે એ તમારે દાખલ કરવાનો થશે. સબ સર્વે નંબર ન હમણાં દાખલ કરો તો પણ ચાલશે. આપણે અહીંયા સબમિટ આપી દઈએ એટલે એ સર્વે નંબર પર જેટલા નામ હશે તે અહીંયા આપને બતાવશે. સિલેક્ટ ઓનર એન્ડ આઈડેન્ટિફિકેશન નામની અંદર વાત કરીએ તો જો અહીંયા તમને નામ છે બધાય બતાવશે. આ બધા નામની અંદરથી તમારું જે નામ હોય તે તમારે એ પસંદ કરવાનું થશે. તો આપણે નામ છે એ પસંદ કરી લઈએ છીએ.
આ હું એક અહીંયા નામ છે ખાતેદારનું પસંદ કર્યું છે, એટલે અહીંયા તમે જુઓ તો એની જે કંઈ વિગત છે તે અહીંયા બતાવી છે, બરાબર. એના સર્વે નંબર પર એના નામની કેટલી જમીન છે તે અહીંયા એ બતાવેલી છે. અહીંથી આપણે આ બધી છે એ જમીન છે એ અહીંથી સિલેક્ટ કરીએ છીએ તેમના સર્વે નંબર પર, અને ત્યારબાદ અહીંથી આપણે સબમિટ આપવાનું થશે. સબમિટ આપ્યા પછી આ રીતનું આખું એ બોક્સ છે તમારી સામે ખુલશે, જેની અંદર વેરિફિકેશન એ કરવાનું થશે. અહીંયા તમે જુઓ તો આ રીતે અહીંયા છેલ્લે તમને વેરીફાઈડ એ નો બોલે છે, તે તમારે વેરિફિકેશન કરવાનું થશે. અહીંયા નેમ મેચ સ્કોર ઓગણચાલીસ આપ્યો છે, તો કે પચાસ ઉપર હોવું જોઈએ, ન હોય તો પણ કંઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. અહીંયા વેરિફિકેશન ઓલ આપો એટલે એનું વેરિફિકેશન છે એ અહીંયા તમને જુઓ તો સિલેક્શન થઈ ગયું છે અને બતાવે છે, બરાબર છે. અને અહીંયા જે નો હતો એની જગ્યાએ શું તો કે યસ એ આવી ગયું છે. આટલું કર્યા બાદ એ તમારે આવવાનું થશે અહીંયા નીચે સોશિયલ રજિસ્ટ્રીમાં તમારે કાંઈ કરવાનું થતું નથી. અહીંયા ડિપાર્ટમેન્ટ એપ્રુવલમાં તમે એગ્રીકલ્ચરમાં આપો તો પણ ચાલશે, રેવન્યુની અંદર આપો તો પણ ચાલશે. આપણે અહીંયા આપીએ છીએ રેવન્યુની અંદર. ત્યારબાદ તમારે આ બંને farmer કન્સેન્ટની અંદર એ બંને બોક્સની અંદર આપણે ટીક આપી દઈએ છીએ અને અહીંથી આપણે ડેટા છે એને સેવ આપીએ છીએ. એટલે આ રીતની આખી વિગત છે એ ખુલે છે, જેમાં પ્રોસેડ ટુ ઈ સાઇન એના પર આપણે એ ક્લિક આપીએ છીએ. એટલે આ છે આપણું જે લોગિન એ પ્રોસેસ માટે જાય છે. હવે અહીંયા એક આના માટે બીજું છે એ બોક્સ ખુલે છે, જેમાં આધાર નંબર છે વેરિફિકેશન કરવાનું આપને અહીંયા પૂછે છે, એટલે આપણે આધાર વેરિફિકેશન છે કરવાનું થશે. તો આપણે આધાર વેરિફિકેશન પણ અહીંયા કરી લઈએ. આધાર કાર્ડ નંબર આપણે દાખલ કર્યો છે. હવે અહીંયા તમારે ગેટ ઓટીપી એ અહીંયા એ મેળવવાનો થશે, એટલે તમારી આ જે આધાર કાર્ડ છે એના સાથે સંલગ્ન મોબાઈલ નંબર છે એના પર છે એક ઓટીપી છે એ જશે, તે આપણે ઓટીપી છે એ મેળવીએ અને એ ઓટીપી છે એ અહીંયા દાખલ કરવાનો થશે. આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા પછી ઓટીપી છે એ મોબાઈલ નંબર પર જશે, તે ઓટીપી છે અહીં એ ફિલ કરીને નીચે તમને સબમિટનું બટન આપ્યું છે તેના પર તમારે સબમિટ કરો એટલે ફોર્મ છે એ તમારું સબમિટ થશે.